માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે આપણે મોટર ચાલુ કરી દીધી. સવારે તો બાજરી વાટતા હતા, ચોરી પોની વાળવાનું એટલે પાવડો લેવા ગયા હતા, પાવડો લઈ લીધી. ચોરી તો બહુ લાગી, ચોરી ઈયરો પડી ગઈ. હવે તમને બતાવું, બધી ચોરી બગાઈ નાખી. હા, તો પોની આજ વાર લઈએ અને હમણાં મોડા દવા મારી દઈએ અને પાછી બાજરી ભેગી કરવાની હજી. આ બાજુ અર્જુનભાઈની લઈને ઊભો હ, પેલી બાજુ ખુમાન ઊભો હ. અર્જુન તાર રેલી જાય એવું લાગે હે.
મને એવું જ લાગે છૂટી ગઈ.
પેલી પેલી
હા ભલે ઊભી ને થતી બે વખત કરી એટલે
જઈ ના એમી.
પાવરો તે પછી આપણે વારવાનું કોણ?
અત્યારે થોડું વારવાનું હ.
હા, અત્યારે
અત્યારે અમારે વારવાનું નહીં.
નદી વાળી ચાલુ કર.
કા કાલે શું કરતો તું?
હા,
કાલે શું કરતો હતો?
વાર એટલે લાઈટ જતી હતી.
મારે કતી વાર થાય, વાર લે ને. તો એ બધા પોની ભરે છે.
હા, એ સાચી લે.
ગાય જાય પોની પડો, સરસ મજાનું. અને આપણે ચોરી પોની વાળીએ. બધા આવી ગયા છે કે પોની વાળું.
મળતું ગાઈ
મરચું ખાઈ જાય ને દસ રૂપિયા દેવાના.
ના ખાય ગાઈ સાથે બોલી
તાત્કાલિક.
ખાઈ જા હેરો, ખાઈ જા,
આ ગાઈ લે ગાઈ ખાઈ દે.
ખાઈ જા.
ખાઈ ગયો.
હું તું ફેંકું ખવાય ના તાર
અરે હા, બધા એમનો વિડીયો મેં
કરે મારો બાબારી.
હા, તો સ્ટોરી જોવા બધા આવશે.
ભૂમિ
હા, એ કોક તો ખરું. પીયુ પટેલ, પ્રિયુ પટેલ. ઓહો, બાર.
બે રીલ બનાવી જો અર્જુન ને ખુમન બે. આપણે પોની વારવાની પોચ સ્ટોરી. આ બાજુ અજય ભરી લીધે અને હવે આપણે જઈએ ઘેર. બાજુ દાદી આરામ કરી. ગાઈઝ, આપણે બાજરે બે કરવા આવીએ. બાજુ બેઠા પપ્પા. તાપ લાગે બહુ.
તમારે ઘેર પડ્યો.
તો ફાઇનલી ગાઈઝ અહીં બાજરી ભેગા કરી દે.
એક આઈ આ બે બાજુ એટલે
આ એક ઢગલી રહી ગઈ મમ્મી. આ નહીં સો વાગવા આવી. ચંદુ કાકુને ભેગા કરી આ બધું. ગાઈઝ આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ જઈને હેડે દૂધ ભરાવા. મોબાઈલ ભૂલી જાય, પાછળ લેવા આવ્યા હતા આપણે. અહીં માનવીની રમી તો પડી આપણું બાઈક. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા મહાકાળી માતાના મંદિરે. તો આપણે દર્શન કરી લીધા અને તમને દર્શન કરાવી દઉં. કોમેન્ટમાં જય માં મહાકાળી લખવાનું ના ભૂલતા.